ફાઇનલી દોસ્તો અત્યારે અમે લોકો પહોંચી ગયા છીએ જય સરદાર પાર્ટી પ્લોટમાં અને આ છે પાર્ટી પ્લોટના વ્યૂ.
સાવરી સોનારી મેં તો નાથડી ઘડાવે આવે.
હે પહેરી લાડકવાઈ જાશે ને સાસરીએ,
બંધાવો
હે આંગણિયા સજાવ્યો તોરણ બંધાવો, આંગણિયા સજાવો તોરણ બંધાવો.
કે તોરણ બંધાવો.
ખાસ અમારે તોફિકભાઈને જમવાનું બહુ ઈચ્છા હતી. તોફિકભાઈ કેવું લાગ્યું? કેમ કે લગ્નનું જમી જમીને તોફિકભાઈ અમારે કંટાળ્યા હતા, એટલે આજે કે આપણે અહીંયા જમવું નથી અને અમે બારે જમવાનો પ્લાન બનાવ્યો હતો. હેલો ગાઈસ, સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગ વિડીયોમાં અને હું છું આપનો પ્રિય મિત્ર સિંગર ઇનાયત જારીયા. અને અત્યારે વાગી ગયા બપોરના 4:15 ને આપના માટે એક નવા બ્લોગની પણ શરૂઆત કરી નાખી છે. હાલ અત્યારે દોસ્તો અમે લોકો નીકળી ગયા છીએ મારા પ્રોગ્રામમાં જવા માટે. આજનું મારા પ્રોગ્રામનું લોકેશન છે જય સરદાર પાર્ટી પ્લોટ અને અત્યારે અમે લોકો ઓન the way છીએ. આ છે રાજકોટના વ્યૂ, તમે લોકો જોઈ શકો છો. રાજકોટ અત્યારે આપણે નાગરિક બેંક ચોકમાં પહોંચી ગયા છીએ. તો દોસ્તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહો. આજના હું તમને લાઈવ લગ્ન ગીતના વ્યૂ બતાવીશ જય સરદારના. મળીએ દોસ્તો આગળ. તો ફાઇનલી દોસ્તો અત્યારે અમે લોકો પહોંચી ગયા છીએ જય સરદાર પાર્ટી પ્લોટમાં અને આ છે પાર્ટી પ્લોટના વ્યૂ. આ છે લગ્નનો મંડપ, આ ફરતે પાર્ટી પ્લોટના વ્યૂ છે. આ છે અમારા લગ્ન ગીતનું સ્ટેજ. સેટઅપ રેડી થાય છે, થોડીક વારમાં લગ્ન ગીત ચાલુ થાય એટલે હું તમને લાઈવ લગ્ન ગીતના પણ વ્યૂ બતાવીશ.
એ ઝીન ઝીન વાગે ઢોલકાની શરણાઈ મીઠી વાગે. હે ચોકે બાંધ્યા ચંદ્રમાને રૂમઝુમ ઝાંઝર વાગે. હેજી છાટડિયા છંટાવો આજ તોરણ બંધાવો. હેજી છાટડિયા છંટાવો આજ તોરણ બંધાવો.
હે આંગણિયા સજાવ્યો તોરણ બંધાવો, આંગણિયા સજાવો તોરણ બંધાવો.
કે તોરણ બંધાવો.
કેસરિયા પરિવારની કુંવરીને ગુંજાણી પરિવારના વર રાજા, હે કન્યા થાશે વરરાજા.
નથડી ઘડાવે, નવ નવ રત્નોથી એને રે મઢાવે. હો સૌરી સોનાની મેં તો નથડી ઘડાવે, નવ નવ રત્નોથી એને રે મઢાવે.
હે પહેરી લાડકવાઈ જાશે ને સાસરીએ, પહેરી લાડકવાઈ જાશે ને સાસરીએ, કોઈ લાલ,
કોઈ લાલ લાલ વાસના માંડવડા બંધાવો.
હે કોઈ લીલી પીળી બાતના ચંદરવા ચિતરાવો.
તો દોસ્તો, ફાઇનલી અત્યારે થઈ ગયો છે આપણો લગ્ન ગીતનો કાર્યક્રમ પૂરો અને અત્યારે વાગી ગયા રાતના 11. તો દોસ્તો, તમે વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહો, મળીએ આપણે આગળ. તો ફાઇનલી દોસ્તો, અત્યારે પ્રોગ્રામ પતાવીને આપણે જમવાનો કર્યો છે હોલ્ટ, અને ખાસ અમારે તોફિકભાઈને જમવાનો બહુ ઈચ્છા હતી. તોફિકભાઈ, કેવું લાગ્યું?
અરે સોલિડ ભાઈ.
કેમ કે લગ્નનું જમી જમીને તોફિકભાઈ અમારે કંટાળ્યા હતા, એટલે આજે કે આપણે અહીંયા જમવું નથી અને અમે બારે જમવાનો પ્લાન બનાવ્યો હતો. અમારા હનીફભાઈ દેશી સ્ટાઇલમાં રોટલો ચોળી રહ્યા છે. તો દોસ્તો, આપણે જમી લઉં, તમે લોકો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહો, જમીને મળું છું. તો ફાઇનલી દોસ્તો, અત્યારે જમી કરવીને પ્રોગ્રામ પતાવીને હું આવી ગયો છું ઘરે અને અત્યારે આજના વ્લોગને એન્ડ કરવાનો પણ સમય થઈ ગયો છે અને આજના વ્લોગને અહીં આપણે એન્ડ કરીએ. અને આજનો vlog તમને કેવો લાગ્યો? આશા છે કે આજનો vlog તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી પાછા મળીશું એક નવા સમયે નવા vlog સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.